Rajkot મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2024-25ના બજેટમાં થયેલી જોગવાઈ અંતર્ગત વોટર મેનેજમેન્ટ યુનિટ હેઠળ જળ સંચય સેલ કાર્યરત છે. રાજકોટમાં જળ સંચયની પ્રવૃત્તિને સારો વેગ પ્રાપ્ત થાય તેવા શુભ હેતુથી જળ સંચય સેલ દ્વારા બોર રિચાર્જ, ચેક ડેમ બનાવવા, બંધ હાલતમાં રહેલ હેન્ડ પંપવાળા બોર રિચાર્જ કરવા, ચોમાસા દરમિયાન જે સ્થળોએ પાણી ભરાતા હોય તેવા સ્થળોએ બોર બનાવી વરસાદી પાણીને ભૂતળમાં ઉતારવું, rajkot મહાનગરપાલિકાના તમામ બિલ્ડિંગોમાં જળ સંચયની વ્યવસ્થા વગેરેની કામગીરી થઈ રહી છે. આ કાર્યમાં rajkot મહાનગરપાલિકાને વિવિધ સેવાકીય સંસ્થાઓનો સહયોગ સાંપડી રહ્યો છે. જળ સંચયની ઉપરોક્ત પ્રવૃત્તિને વધુને વધુ વેગ આપવા માટે rajkot મહાનગરપાલિકા અને સેવાકીય સંસ્થા સદભાવના ટ્રસ્ટ દ્વારા હાથ ધરવામાં આવેલ ચેકડેમ બનાવવાની કામગીરીના નિરીક્ષણ અર્થે મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલે સ્પીડવેલ પાર્ટી પ્લોટ નજીક, મવડી પોલીસ હેડક્વાર્ટર, 150 ફૂટ રિંગ રોડ વગેરે સ્થળે બની રહેલ ચેક ડેમની વિઝિટ કરી હતી. તેમજ સ્કૂલ નંબર 88માં જળ સંચય માટેના બોર અંગેની કામગીરી પણ નિહાળી તેને લગતા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. અહેવાલ વિજય મકવાણા.